એ લે મમ્મીજી, તમે આ શું કરો છો?
ઘરના ભાગલા પાડું, આ બાજુનું ઘર તારું ને આ બાજુનું ઘર મારું.
એ ના ના મમ્મીજી, એવી તમારી કઈ ભૂલ થઈ ગઈ કે તમે ઘરના ભાગલા પાડવા માંડ્યા?
સવારમાં દસ વાગ્યા લગન મહારાણી ગોયે હુઈ રહેવું ને ઘરનું કાંઈ કામ કરવાનું નહીં. ઘરમાં બધાય કામ મારે ઢહળવાના. હજી પૂછસ કે મારી શું ભૂલ થઈ?
એ ના ના મમ્મીજી, તમે એવું ન કરો. તમે જેમ કહેશો ને એમ હું કરીશ, પણ આવા ઘરના ભાગલા ન પાડો, આવું બધું સારું ન લાગે મમ્મીજી. તમે એમ કહેશો ને દિવસ તો દિવસ અને રાત તો રાત.
તો હાલ સવારે પાંચ વાગે ઉઠીને બધું કામ કરવા માંડજે.
એ મમ્મીજી, આ લાઈન રહી ને થોડીક આમ આમ ઉપરથી કરો, આમ હરખી દેખાતી નથી. આખી લાઈન આમ પૂરી કરજો, મારી બાજુ આવતા નહીં હો.
આને નો પહોંચાય હો.
મમ્મીજી, જો તમારા માટે હું બે સાડી લઈ આવી, પેન્ડન્ટ બોક્સ લઈ આવી, કેટલું બધું લઈ આવી, તમને ભાવે ની બધી વસ્તુ લઈ આવી.
લે વહુ, આટલું બધું લઈ આવી, ભગવાન કરે બધાયને તારા જેવી વહુ મળે.
તો મમ્મીજી, તમે તમારા સાસુને કઈ આપ્યું?
बात तो सही है।
ના રે ના, એને હું આપે? જ્યારે હોય ત્યારે મોઢું ચડાવીને બેઠા હોય.
તો મમ્મીજી, એમને મનાવી લ્યો ને, એવું તો હાયલા કરે સાસુ વહુમાં.
હું કાંઈ મનાવાની નથી, અમુકના મારા પૈસા બચી ગયા.
લે, એવું હે મમ્મીજી? તો તમારે પૈસા બચાવવા પડશે ને, લાવો.
એ મમ્મીજી, હું શોપિંગ કરવા જાઉં, થોડીક વારમાં આવતી રહું હો.
તારે જાવું હોય ત્યાં જા, પણ કચરા પોતા કરીને જઈજે, નકર આશીષ બહુ ખીજાય છે.
હા મમ્મીજી. એ મમ્મીજી, મારા ભાઈનું એક્સિડન્ટ થઈ ગયું, બહુ ઇમરજન્સી, હું જાઉં છું.
તું જા ભલે, પણ કપડાં ધોઈને જઈજે, નકર આશીષ બહુ ખીજાય છે.
મમ્મીજી, બહુ ચક્કર આવે છે, આખું શરીર ઓલું થઈ ગયું, પણ લાગે છે કે હું બીમાર પડવાની, હું માથું એવું દુખે છે.
કાંઈ વાંધો નહીં વહુ, પેલા વાસણ ધોઈ નાખ, પછી બીમાર પડજે, નકર આશીષ બહુ ખીજાય છે. એ વહુ, ક્યાં આયલી?
આ મમ્મીજી, પેટ ખરાબ થઈ ગયું છે, બાથરૂમ જાઉં હું.
તું ભલે જા, પણ પેલા પંખો સાફ કર લે, નકર આશીષ બહુ ખીજાય છે.
Yeah yeah I will call you tonight, okay?
લે વહુ, તને તો સરસ ઇંગ્લિશ આવડી ગયું.
હા મમ્મીજી, આવડે જ ને, મેં ઇંગ્લિશના કેટલા કોર્સ કર્યા ખબર હે તમને?
વહુ, મને ઇંગ્લિશ શીખડાવ ને.
મમ્મીજી, પછી ક્યારેક નિરાંતે શીખડાવીશ.
પછી નહીં, અત્યારે જ શીખડાવ.
અત્યારે કાંઈ વાંધો નહીં, હાલો મમ્મીજી શીખડાવો. મમ્મીજી, જો તમને પહેલું વાક્ય શીખડાવું, how are you એટલે કે તમે કેમ છો?
હું તો મજામાં આવું.
મમ્મીજી, બીજું વાક્ય હે કે who are you એટલે કે તમે કોણ છો?
તારી હાવ હાવ. આજ લગન મને કોઈએ પૂછ્યું નથી તું કોણ હોય એમ, તે મને પૂછ્યું.
મમ્મીજી, ઇંગ્લિશ હે.
શું ઇંગ્લિશ? નથી શીખવું મારે ઇંગ્લિશ. આવું ને એમ પૂછો તમે કોણ હો? આવો જીભડો બીજી વાર હલાવતી નહીં.
ભગવાન હૈ કહાં.